જીતુભા, પેલા બે જણા તો મોકલ્યા છે, જે શું કર્યું?
હા.
આપડે તો આ ચખનો લઈને બેઠા છીએ ને.
લાયા છીએ અને ગ્લાસે લઈને આયા છીએ.
તો તે મોકલ્યા છે જે આયા જ ના ને.
તો વગન ચક ને ચાલુ નહીં કરી દીધું હોય કે?
હું ખબર.
તો પછી મજા નહીં આવે પાછી.
નકર આપડે આ એ આ લ્યું જ ને.
આ એની આ લે અને આ લાયા એ પાલ લે તો મજા નહીં આવે પાછી.
પછી તો એ ન મેળ આવે.
કેમ કે ટાઈમ થઈ ગયો છે એટલે રહેવાતું નહીં, બરોબર?
પેટમાં જેમ તેમ થાય.
અને એ તો વાંધો યાર અડધો કલાક ઉપર થયો.
ઘરો આયા મારે તો હુકાઈ ગયો એના વગર.
એ માં નહીં આવો હશે બોસ જો કે હું ઓમ ફરીશ ને ઓમ ફરીશ મારે તો.
અને એ રેજો હમણાં ટડ્ડું થઈને આવી જાય.
જોવું પણ હે છમ છમ કરી જલ્દી આવું તો મજા આવે નકર જીવ જાય.
અમે અને તો ફોન એ નહીં, કશું નહીં, શું કરે?
કશું નહીં તો કશું નહીં, એમ બે હો તારે આપણે તો શું કર્યું તારે એમ.
બે વાટ જોઈ તો પર હેસ કે.
હવ વાત જુઓ ના તો ચાલુ કરીએ પછી આપણે.
હે મિત્ર, તો પીવાનો મને પાયો રે દારૂ મેક છે.
મારે ન તો પીવો નહીં ને પાયો રે મતરો દારૂ. બસ આ આ વાગ દે.
બરાબર કદી પેક તો મારવા દે, મારા કરંટ ઓછો થઈ ગયો.
લાવ લાવ લાવ, મને વાત કહું.
શું છે?
હવે હવે પેલા બે જણા બે હારી ખબર છે કે?
શું છે? આ ઓવે હા, એ વાત સાચી છે.
તો બંધ કરી દો. તમે મારી જ હું એમાં લેવ છું.
ગુંટ મારી લેવા વાળો તમે મારા ટોટિયા પાછું
અરે કડક વધારે છે.
કડક માલ છે, હું વાત કરો છો?
હા.
ઉભા રહો, ઉભા રહો. મને આ વજન નહીં હાલે યાર.
અરે અરે અરે
અલે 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 અલે, આ ક્યાં પડી ગઈ છે? ઊભો થા, માપ પીતો હોય તો ઊભો થા. હા, એ ઉભા.
ચાલુ ગળંબોલા બગડ્યા.
અરે બાકરે ભાઈ, ઊભા પીવું પડે.
તમા તમાર ખબર
અને માપ પીતો હોય તો
ખબર નહીં જોઈએ.
ખડો ના ના.
અમા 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 આપણે આમ કરી દે, મને તો આપણે આ રીતે જઈએ.
શું છે? શું છે? શું જવું છે?
પેલો બહાર નહીં જવાનો.
બાઇટિંગ બાઇટિંગ મંગાવ્યું છે કે નહીં મંગાવ્યું?
મંગાયો એને લાહી.
અરે આ માપ પીવાનું
બધું બ આપણે છપી દઈશું.
ના આપણે બગાત આ સાઈડ આમ. હા,
મારે ન તો પીવો ને એને પાયો રે.
મત રોજ દારૂ
અરે આમાં આમાં
શું થયું? પાછું થયું?
પેલા તો જોવા બેઠા છે.
ઓ તારી મજા આવી ગઈ.
હેરો.
મહેફિલ મારો, મહેફિલમાં કોણ છે યાર? આપણા માણસો નહીં યાર?
એ છે કેસરી પાઘડી.
અરે જીતુભા
વળ્યા તો શું લે હો?
હા, બ્રાડમ
અમારે ઉપર નહીં જાય.
ઉપર નહીં ચડાય.
ઉપર આઈ જો.
આઈ ગયો છે આપણી ચકના. આઈએ.
લઈ લે જીતુભા, લઈ લે પેલ પેલા
અલ્યા અલ્યા અલ્યા, એ
લાવજો લાવજો પેલા તો લાયા છો પેલા તો.
આપડા કઈક લાયા છે કે ન?
અરે નહીં લાયા અમે. અલ્યા ઉભા રહો. તમે એમને એમ નહીં, એમને એમ નહીં.
આઈ જાઓ ઉપર, આઈ જાઓ.
એ ચમ ચમ આમ કરે છે?
હું જઉં ને સર.
ને સજાઈ ઊંચા કરો.
એને પાંચ રૂપિયા પડીકા મું ગાલી છે, નહીં હાલવાનું કશું.
અરે ઉઠ ગયો તમે યાર, ચાલે એક કલાક થી બે હારી ગયા છો, અમારે તો જીવ જાય છે.
બેસો બેસો
લાયા ખરા?
ઉપર થજો
બેસો. આ મુકુ સર્યો.
હવે લા
ઉભા રહો, ઉભા રહો.
લેવા મોકલ્યા તા ને તો ને.
લે હાથ પકડો,
એ એ ઉભા રહો, ઉભા રહો.
તમે સરી જાઓ, હા સરી જાઓ.
હું ડાયમાં ઈસારે પાછો.
ભૂઈ ના પડતો.
યા આઈએ એમ એમ તને આયરો આપણો પેટ.
સર જો હું સર આવું છું, હાથ પકડજો મહેનભા.
મારા તો
ઉભરે.
હા
આ તો મારો હાલથી ઉતાર દેવાના છે.
એવું જ લાગે છે.
પૈસા રે નહીં ને.
હા,
આ બધા
આ બધા બરોબર.
થોડુંક મળે.
એ હેડ કર, હેડવાનું કર, હેડવાનું કરવા છે.
ઉમર હે.
કેમ છે?
પાલું લાય, પેલું પેલું પાલું લાય.
મારો ઈલાકો જાય રે.
એ આપણી દુનિયા છે, જતો
ભાઈ વાંચી તમે નેકળવાનું કરજો. મેં મોડ કરીને તો મેર પર એ છે, તમે નેકળવાનું કરજો. થોડું એ પછી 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 છેલ્લે છેલ્લે હાલ છે તો મને.
નેકળે મારી દુનિયા છે મારી.
ઉકીલ બધે.
હા, તમે બધો આ ગમે હો.
તો શેટા બે.
પેલું પાલું લેવે લે ઉતર,
પેલા પાલું લેતો, પાલું લેતો.
એ બાબા બોલો લો, હું વાત કરું. બેસો બેસો બેસો, શાંતિ બે.
લ્યો.
એ ઓમાય ઓમાય, તારા ટકું છે.
મારે ડાભી.
હે ડાપી છે.
હમ.
ડા આપણે મચી છે.
આપણા મોતી જ છે.
ઓ.
પણ
પેલ બાદ બે હાલ હાલ.
ઢોકણું એ ચાલે.
હા, ચા આ બાજુ.
ઊભો રહેજે. હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઢોક ન ચાલ્યો
બસ બસ બસ.
બસ.
ધરતી માતા
પેલી બાજુ બેસી જાઉં.
ના કઈ સાતાની છો પાછા.
આ બાજુ, આ બધા ગાવ, આ ગાવ.
અહીંયા નહીં આ
તમે લાયા છો?
અને આ પાલું એ તો ઉપર હે યાર.
બાઈક લાવ થોડું.
મોકલો જોઈ આવી.
લે ભાઈ, પીવું હોય તો કઈ જા, પાલું તો યાર. ઊભો થા, ઉભા બરાબર.
મારું ઉપર હે ઢોકણું.
હા, ઊભો થઈ જા ફટાફટ, ઊભો થા, ઊભો થા પકડો.
તમે લાયા છો મહેન્દ્રા?
હો, આ લઈ લાયો.
હા,
એ બાજુ જે લાયા છે.
આવું છે, આવું છે.
તય લાયા છો?
ઓ તારી.
તય લાયા છો?
ઓ ઓ
લાયા છો તય? ઓ અંદર માલે જેવું જ નહીં જીતુભા.
એ ઉભા રહો, પાલા મારવા છે. તારે બધા મને કાઢો કે
અને આ ખાલી એના થઈ ગઈ બોટલ.
તા એ તો કેટલું
એ એટલી જ આવે સાચી.
એટલી જાય છે,
આટલી જ આવે છે?
આ તો જો કે નચે ઓછી છે.
પેલી તો વળી ઓછી છે.
અરે તું પેલું હું કે ખબર છે, તમે ફૂલ બોલી લઈ જો કે તો તમારે થઈ જાય.
નેકળી જાય.
નીકળી જાય કે તમને રહેવાનું ના
આયો પેલો તો ચીપો હલે માં.
આ પી પી ને જ આયા છે, આપડા કઈ લાયા જ નહીં બધા.
જો બાબજી.
હા કો
લાવજો.
લાવો.
એ એવું કરે ઉબડા ઉબડા આવું કરે.
આવું થાય છે.
આવું કરે એ.
આ ખાઈ જાય એમ કરીને અમે આલો જ નહીં પાલું એ.
ઉબડા.
લાવજો પેલા તો મહેન્દ્રા બોટલ લાવો.
આ મને આલો પેલા.
હા, લે ઉપર એક પેક હું બની આલું છું.
અરે હું બનાવું છું, તમે બંધ કરો, તમને આવડે.
બોટલ ના એડવાન મારી મારી બોટલ લઈ.
મહેન્દ્રા.
હા.
હવે અડધું છે કે તે આપણે પોણી બોણી કોઈ નાખવું નહીં, અડધું તમે લઈ લો.
લાવજો, હું સાકી દઉં.
અરે તમે નહીં સાકું, બંધ કર ભાઈ.
અરે યાર, હું પાલું ના
હાલું છું, હાલું છું, આ બોટલ ભરી ને.
હા, પાલું છું બાઇટિંગ.
હા હા પણ એ આ મારું લઈ જા શાક.
ખો એક ખો એક જ એક.
તમે પણ હાંતાની મેલો આ બાજુ.
ઉભા રહો.
ક્યો લઈ જોઈશ પણ આ ઠેકાણું તો રહ્યું નહીં.
ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો. એક વાત છે, ઉભા રહો. બે જો બસ દવાઓ બે ગઈ ઓય બે.
એ એ પાછો આઈ જા.
અરે હે હે તો ઈ ચાલતું હોય હે મન્યો મનવાળા તો મેં
હા.
પેલા શું છે?
હા, એ તો બેહી જા હેડો.
તમે બે જાઓ, એ મેલો હું લેતા આવું.
જો બધાને કે તો પૂરું કરી દે આપડા કઈ છે રાખ રાખ રાખ.
કે ઓહો,
આ પડી જો હટોટિયા ભાગી જો હે તો. ઓ પેલા મહી નાખે.
હાથ પકડજો. હમુ હમુ થયું છે, બરોબર છે.
એ હા, શેમ આમ કર્યું તાય તો આપત ના હે.
કેમ આમ આઈ ગયા?
આમ મારે તો
આમ બે હા.
આ શો મેલ્યું
ઓમ બે હાકણું બે.
તું આ કહું બે. લાવા ભાઈ.
જીતુભા
એ તને ઓય લાયો છું ખબર છે કે?
એ ખબર ખબર એ
પાલામ કાઢો જીતુભા.
સાયલેન્ટ કરવાનું.
ખબર ખબર હું વાત કરું. पानी पीना है तो गिलास से पियो, इस बोतल में क्या रखा है?
જબરજસ્ત ડાયલોગ મારે હે. હે અડુસો તો જબરજસ્ત ડાયલોગ મારે હે.
हाँ? લેતા हूँ થોડું.
મેલું ને.
ના.
તો મેં બાઈક
ફેવડી નાખું.
એ લાય ઉભા રહો આમ બાઇટિંગ થઈ ગયો.
બીજી એક મંગાવો કે
એ કેટલી પીવી છે, હજી કેટલી પીવી છે?
હું વાત કરો છો?
એ લે તું લે.
હું ના લાવ રૂપિયો એને
તું લે આપી દો.
બોટલ ખાલી થઈ ગઈ છે, બોટલ ખાલી થઈ ગઈ છે અને
થઈ ગયું પેલા.
મંગાવો.
ઓન થઈ ગયું.
થઈ ગયું.
થઈ
નહીં થઈ ગયું.
મારે થોડું
તાને ઉભા પતી ગયું.
આ પતી ગયું. હા.
એમ તને હું કેવું છું,
મારી વાત સાંભળો.
શું હજી પડી ગુલાવ?
આ છે કે લ્યો, પડી ખો ખો ખો.
કશું નહીં.
કોણ ખાઈ ગયું લે આ?
હા તો રે સોટો મળે છે, સોટો સોટો
એ
આ પોરે બુંદ.
ઓલા
આ રહ્યું.
સોટો સોટો સોટો.
સાટી જો.
જાય સાડી દેજે.
સાટી
એ સાટી જા, સાટ સાટી જા, પેટા આપવું પડી, સાટી જા.
કેટલો મોંઘું છે.
મોંઘું છે.
હે?
તમે લાયા છો થોડું.
હે?
અલ્યા થોડું પણ અઢારસો ની બોટલ છે.
આ થઈ તો ગયું છે.
લે.
સાટવાનું હોય સાટ લે તું, તું સાટ સાટ.
આ પાઘડી ને બાઘડી જો કઈ નાખે છે.
પહેરી દે પાછી પાછી પહેર. બંધ આ બધું ના ચાલે, ફરી જાય છે.
તો મન ખાય.
હા હેડો, અમે જઈએ તાન ભાઈ.
જીતુભા, આ થોડું જ લઈને આયા છે.
હા હેડો હેડો બાપા, તું ફરી આવીએ.
એ બાપરા, બાપરા, મારી વાત મારી વાત આ રોડ ઉપર બાપુ ને કરી વાપરા
હેડો, નહીં અમાર નહીં બે ઉભરા ભાઈ, બાપુ નહીં ને કરવાનો બાપુ
તમે ના એટલે અમે એવું કરીએ.
નહીં મેલ ના આવે.
પર હેો બેહો.
અલે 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 અલે
અરે એ ઉભરો.
પર હેો પર હેો બેહો.
અલે
બેહો.
અલ્યા એ શો પડ્યો ડોહો?
અલે
બેહો મંગાઈએ છે
અલ્યા
અલે ડોહા
બેહો બેહો. બેહો મંગાઈએ છે.
ડોહા
બેહો મંગાઈએ છે.
તો હો તો હુઈ ગયો પેલો.
મંગાઈએ છીએ બેહો કે.
ડોહો ઉઈ ગયો છે લ્યા. એનું ઊભો કરો કે ઊભો
કોણ મંગાતા મંગાવો છો?
આ ડોહો મંગાવે.
કરો લ્યા ડોહો. આ ડોહો તો જો આરોટે છે લ્યા. તો ડોહો જો આરોટે છે અલ્યા.
હા.
માણસો ખતરનાક છે. ઉભરે અલ્યા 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 ડોહા ફૂલ થઈ ગયો છે ડોહો તો ભાઈ, ફૂલ થઈ ગયો ફૂલ.
એ પેલા તો આનું થયો.
અરે આ બીજો પડ્યો અલ્યા, પેલો ઉપરથી ના પડે સોજે ભાઈ. એ ભાઈ પડતો ના.
તું મંગાવવાનું કરજે બીજું.
હા
અલ્યા પડ્યો લે. અલ્યા પેલો એ પડે એવો છે અલ્યા.
હા, ઊભો થા.
ઊભો થા અલ્યા.
એ હું
હા
એ બધો
છે
એ હા અરે
ફેંકો ભૂઈ. એ તો હું પી ગયો છો તાર. અમાર ભાગ મેં પી ગયો.
હું છે રે?
ઉભરે એ ઉભરે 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 ઉભરે.
આ બધું હું છે નાટક?
શું જાણશે જાણશો શું જાણશે?
તાર
એ my એ એ
એરંડાએ બતાવું હું.
એંડા, અરે એંડામાં મોજે મોજ પડી જાય. ઉભરે
એન્ડોમ નહીં જવાનું.
તાને
એ બતાવું હું તો ને.
હેડો મારા અંગત, મારા હાથે.
અલ્યા ઓ તારી.
અમે બાપુ બાબા
ઉભા રહો, ઉભા
હા હા ઊભો કર ઊભો કર ઊભો કર.
ઊભો કરો ડોહાનો, ઊભો ઊભો થા ભાઈ,
આમ ખડો નતો રહ્યો તો ડોક
ઊભો થા ઊભો થા ઊભો થા.
અરે પણ જોખનો છો
આ હે
મફતનું મળી ગયું છે કે
મફતનો નહીં નહીં મફત.
પેલ બાજુ રોડ ઉપર હેડ, રોડ રોડ ઉપર રોડ.
મારા અંગાત હેડો હેડો કે યાર.
અરે પણ છે બાત જવાનું.
અરે આ આવું છે. અરે આ તો ગોખલું છે. ઊંઘવાની મજા હે, ઊંઘવાની મજા હે ભાઈ. જોઈ લે, જોઈ લે, જોઈ લે. આઈ જા. અરે ઉભરા છે, ઉભરા છો, ઉભરા. આઈ આયુ. ઓ તારે, ઓહો, મારી મારી સોગન જબરજસ્ત મજા આવી છે. આ તો જો પણ એ એ ઉભારો, માલ મળ્યો છે, માલ મળ્યો છે, માલ મળ્યો છે.
ઓહો,
અહીંયા આ તો જબરજસ્ત વસ્તુ છે, જુઓ તો ખરા. આ હા હા, આવું છે, પાવડર થાય જોજો. આ ઓ તારી ચક ના ચખાય ના, આ વસ્તુ છે ઇસકા.
ફાઇટિંગ છે, ફાઇટિંગ. સાચું પાવડર છે, પાવડર દોડ થવાનું.
નહીં, માર બોલ નહીં. ઉભરે, ઉભરો, ઉભરો,
સો ઉપરે આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, નેકરો.
ઉભરો,
છો ગુફામાં પેસો છો.
ઉભરે, ઉભરા, ઉભરા, ઉભરા.
હુજા ગોદરી હુજા
આ ગોદરી નહીં આપણી.
એ ઓમાં તમારે બધો ડાન્સ કરવાનો છે.
આલે ઉભરા, આવજો. એ આમાં હું એક ગીત ગાઉં.
હું ગાઉં છું.
ગઈ નાખ.
નહીં તમને નહીં આવડે, મારે ગાવાનું છે.
ના,
ઓ અનસાર નહીં આવે રે.
ચલો.
પેલું અને ગાવા દે.
દારૂ પીધો રે મારે, દારૂ પીધો, દારૂ પીધો રે મારે, દારૂ પીધો. ચલો દેશી ના ઇંગ્લિશ પીધો, જબરજસ્ત મજો પડી ગયો.
એ એ
એ એ બાબા,
આ જાઓ, હુઈ જ જાય સાધુ.
એ ડાન્સ
એ બાબા, એક ગીત આવ્યો,
બંધ આવે.
આવડે છે, જવા દો. એટલે ગીત જવા દો.
દોસ્તી વાળો એ દોસ્તી
માર ના તો પીવો ને તે પાયો રે.
અલે તારી, ઓહો, મેકસ છે, મેકસ છે, અંધારું મેકાય છે.
એ મારી વાત સાંભળો.
વાહ, ઓ ના ના, બુંગાર શેમ સર્યો છે,
એ પકડજે તે લે, ઢોકણું લે,
શેમ સર્યો છે, બુંગાર શેમ સર્યો?
લોકડું
ઢોકણું લે, દો હા, ઢોકણું લે,
ઢોકણી આટલી પીધી મત કી છે. શું કરે છે એમ?
ઢોકણું લે.
આ પૂરા પૂરા
એ એ ઓબરો લે, આ માર જો ચીજી આય પાડી.
જો ચુ ફાટી છે.
હા,
મો ફાડ, મો ફાડ, મો
અરે ફાટી ગયું.
મારો
ફાડ,
તું એ પાડ્યું,
પીતા
મો ફાડ.
તું એ છે પાડી લે.
હોય તો
હું આપણે એક
જણનો મંગાઈ સીધો.
વાપરે લડો નહીં ભાઈ,
એ ગભરાટ.
એ
લડ નહીં કે લડ નહીં કે બીજી આલુ
હાલો બે બીજી.
એ એ હોબર હોબર,
લડ છે.
મારી ચી મેલ્યું લે.
એ હોબર, ઢોકણું હાલો.
ઉભરા, ઉભરા, ઉભરા.
હા,
હું એક ગીત ગાઉં આપણા પોસવાનું.
હાર બોલો.
ઓય જાય, ઓય જાય, ઓય જાય.
ના,
એ શું છે પેલો?
ગો.
પેલો શું છે? હું ગીત ગાઉં છું. ઉભરા. દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, ભાઈબંધી તારી ને મારી જબરજસ્ત પોસવાની ભાઈબંધી.
લે લે.
શાબાશ, શાબાશ.
ભાઈ, આમ આપણે છે કે આપણે દોસ્તી કર દે, દોસ્તી કી દોસ્તી.
ઓવે દોસ્તી કરજે ભાઈ. હા,
ચાલુ ગીત ગાઓ.
છે.
એ દોસ્તી હમ
એ દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે હમ મગર તેરા સાથ ના છોડેંગે.
હા, મારું ઈડર, હા.